નમસ્કાર મિત્રો, જય માતાજી. હું Tarak Thakor ગાંધીનગરથી. આજે આપણે વાત કરીશું કે કેમ ઘણા બધા ઓબીસીમાં આવતા એસસી એસટી સમાજના, વિકાસથી વંચિત સમાજોના ઘણા એવા દીકરા દીકરીઓ છે કે જે કોન્સ્ટેબલની પરીક્ષા પાસ કર્યા પછી પણ નોકરી નહીં લાગી શકે, મતલબ મેરિટમાં આવ્યા પછી પણ એમને કદાચ નોકરી ના પણ મળે. તો તમને ધ્યાન જ હશે કે થોડા દિવસ પહેલાં કોન્સ્ટેબલનું પરિણામ આવ્યું અને અત્યારે હાલ એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલે છે અને આજે 29 તારીખે છેલ્લો દિવસ હતો, એ પતી ગયો. હવે ઘણા મને વિદ્યાર્થીઓના ફોન આવ્યા, ઠાકોર સમાજના, દેવી પૂજક સમાજના, બીજા વિકાસથી વંચિત સમાજોના, કે સાહેબ અમે મેરિટમાં તો આવી ગયા છીએ, પણ અમારા જે ડોક્યુમેન્ટ્સ અમને જે માગી રહ્યા છે કે ભાઈ તમે 1/4/1978 પહેલાંનો જાતિનો અને તમે જે જગ્યાએ રહેતા હોય વતનનું, એના પુરાવા માટેનો તમે અમને ડોક્યુમેન્ટ્સ કે તમે સર્ટિફિકેટ આપો. હવે આ લોકોનું એવું કહેવું હતું કે એમના પરિવારમાં આજ સુધી એવા કોઈ શિક્ષા મેળવનાર એમના દાદા પરદાદા એવા કોઈ હતા નહીં કે જે ભણ્યા હોય એટલા બધા, અને એમના જોડે એ પોતાની પેઢીમાં પહેલીવાર એવા કોઈ વ્યક્તિઓ છે કે જે સ્નાતક થયા હોય કે જે આજની તારીખમાં કોન્સ્ટેબલની પરીક્ષા પાસ કરી અને નોકરી લાગી રહ્યા છે. એમના જોડે જે કહી શકાય ને કે જે ઓબીસીનું સર્ટિફિકેટ જુઓ, જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જુઓ એ તો છે, પણ 1/4/1978 પહેલાંનું જાતિનું પ્રમાણપત્ર યા તો પછી વતનનું પ્રમાણપત્ર એમના જોડે નથી. હવે જ્યારે ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરાવવા ગયા એટલે એમને એમ કહ્યું કે યા તો તમે આપો ડોક્યુમેન્ટ 1/4/1978 પહેલાંના, યા તો પછી તમને ઓબીસીની જગ્યા નહીં મળે, જો જનરલમાં મેરિટમાં હશે તો જનરલમાં મળશે, નહીં તો પછી નોકરી નહીં મળે. બરોબર કે નહીં? તો હું તમને આજે કહેવા માગું છું આ વિષય ઉપર, તો પહેલાં મેં આજે તો હું ટૂંકમાં વાત કરીશ કે આના ઉપર શું અપડેટ છે. બાકી આ વિષયને સંપૂર્ણપણે જો સમજવા માગતા હોય તો આ વિષય ઉપર મેં 20-22 મિનિટનો વીડિયો આપણા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ત્રણેય જગ્યા ઉપર મૂકેલો છે, એને ખાસ જુઓ. હવે આપણે આગળ વાત કરીએ તો આના અંદર મુદ્દો શું છે? મુદ્દો એ છે કે હવે આજની તારીખમાં હું Tarak Thakor, મારું કોન્સ્ટેબલના અંદર મેરિટમાં નામ આવી ગયું અને હું જઉં કે ભાઈ મારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી લો જેથી મને મારી નોકરી મળી શકે. તો હવે એના અંદર હશે કે ભાઈ મારા પાસે જાતિ પ્રમાણપત્ર હશે કે ભાઈ હું હિન્દુ ઠાકોર જ્ઞાતિનો છું, ઓબીસીમાં આવું છું, અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ પણ હોય કે ભાઈ મારા પરિવારની આવક 8 લાખથી ઓછી છે અને મને અનામત મળવા પાત્ર છે, તો મને નોકરી મળી જાય. અને આ પહેલાં આવું થતું હતું, હું આપી દઉં મને નોકરી મળી જાય. એના પછી સરકાર શું કરે કે જે મેં એમના ડોક્યુમેન્ટ્સ આપ્યા હોય કે જે મેં સર્ટિફિકેટ આપ્યા હોય એ ચકાસણી કરે સરકાર કે એમના વિભાગો કે ભાઈ મેં Tarak Thakorએ જે સર્ટિફિકેટો આપ્યા એ સાચા છે કે નહીં, મેં સાચી રીતે સાચા અધિકારીઓ પાસેથી લીધા છે કે નહીં, એ બધું. અને એ બધું જો સાચું હોય તો મારી નોકરી માન્ય રહે, જો એમાં કંઈ ખોટ કાપણ કે કોઈ તકલીફ નીકળે તો પછી મને પુરાવા આપવા પડે. પહેલાં આવી રીતે થતું. હવે એમ કીધું છે કે ભાઈ Tarak Thakor કે પછી ઓબીસીમાં આવતા કોઈ પણ વિકાસથી વંચિત સમાજનો વ્યક્તિ હોય કે એસસી એસટી સમાજનો, કે તમે અત્યારે હાલ જે નવું જે તમે કાસ્ટ સર્ટિફિકેટ નોન ક્રિમિનલ નીકાળ્યું છે તો એ તો બરોબર જ છે, પણ તમે 1/4/1978 એટલે 1 એપ્રિલ 1978 પહેલાંનું કોઈ પ્રમાણપત્ર લાવો, તમારા દાદા, તમારા પરદાદા, તમારા પિતાશ્રી કોઈનું પણ, કે જેના અંતર્ગત એમની તમારી જ્ઞાતિ ઠાકોર જ છે કે તમારી જ્ઞાતિ આ જ છે અને તમે આ વિસ્તારમાં રહેતા હતા એનો પુરાવો હોવો જોઈએ. તો આવું એમને કેમ કર્યું? એમના ઉદાહરણ તરીકે કે ભાઈ કોઈ ખોટી રીતે કોઈ દાખલો ના કઢાવી લે, કોઈ ખોટી રીતે નોકરી ના લાગી જાય, આવા ઘણા ઉદાહરણો આવેલા છે, એટલા માટે આ નિયમ લાવ્યા. હવે આના અંદર સમસ્યા શું થઈ રહી છે કે જે ઓબીસીમાં આવતા વિકાસથી વંચિત સમાજ હોય, ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, નટ, નાઈ, મોચી, વાસફોડિયા, ભરવાડ અને અનેક આવી જ્ઞાતિઓ આવીને આવી એસસી એસટીમાં હશે. હવે આ એવી જ્ઞાતિઓ છે કે જેમના ઘણા એવા પરિવારોમાં એ બે છેલ્લી ઘણી પેઢીઓમાં પહેલાં એવા વ્યક્તિ છે કે જે 12 પાસ થયા, જે સ્નાતક થયા કે જે કોઈ સરકારી નોકરીમાં પાસ થયા. એમના બાપ દાદાઓ ભણ્યા જ નથી, એમના જોડે એવા કોઈ એલસી સર્ટિફિકેટ હોય 10મા 12માના એવા કોઈ છે જ નહીં, ના એમના જોડે કોઈ પુરાવા છે કે ભાઈ અમે આ જ્ઞાતિમાંથી આવતા હતા, એવા એમના જોડે કોઈ તથ્ય પુરાવા છે નહીં. હવે આના કારણે શું થઈ રહ્યું છે? કારણ કે એમના બાપ દાદા એ વખતે શિક્ષિત નહોતા, એમના જોડે પ્રમાણપત્રો નહોતા, એ વખતે આટલી જાગૃતતા નહોતી, એ વખતે સરકાર મોટા પાયે લોકોને પ્રમાણપત્ર આપવા માટે કોઈ એવું એટલું સારું કામ નહીં કર્યું હોય, લોકો એટલા જાગૃત નહોતા, એમના જોડે પ્રમાણપત્રો નથી, જેના કારણે એમના જે કહી શકાય ને કે એમના જે બાળકો કે એમના બાળકોના બાળકોને આજે નોકરી નહીં મળી શકે એવી પરિસ્થિતિનું સર્જન થયું છે. કારણ કે આ લોકો જ્યારે અત્યારે હાલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જાય છે એટલે એમને કહે છે કે તમે ભાઈ 1/4/1978 પહેલાંનું તમારી જાતિનું પ્રમાણપત્ર લાવો, જો નહીં લાવો તો તમે ભલે ઓબીસીમાં હોય પણ ઓબીસીમાં નોકરી નહીં મળે, જો તમે જનરલમાં મેરિટમાં આવતા હશો તો જનરલમાં મળશે, નકર તમને નોકરી જ નહીં મળે. મતલબ તમે આટલું દોડ્યા, રાત દિવસ એક કરી, તમે 12-12 કલાક વાંચ્યું, પરીક્ષાએ પાસ કરી અને એના પછી તમને કહે કે 1/4/1978માં તમારા દાદા પરદાદાના પુરાવા લઈને આવો કે તમે ઠાકોર હતા કે તમે કોળી હતા કે તમે દેવી પૂજક હતા કે રાવળ હતા કે ભરવાડ હતા, નહીં તો તમને નોકરી નહીં મળે. હવે આના કારણે સમસ્યા એ થઈ રહી છે કે મને ઘણા દેવી પૂજક સમાજના, ઠાકોર સમાજના અને બીજા અનેક સમાજોના વિદ્યાર્થીઓના ફોન આવ્યા કે જે પરીક્ષા તો પાસ થઈ ચૂક્યા છે, મેરિટમાં આવી ચૂક્યા છે, પણ આ નીતિના કારણે એ નોકરી નહીં મેળવી શકે કદાચ, કારણ કે એમના જોડે એમના દાદા કે એમના પરદાદાનો એવો કોઈ પુરાવો નથી કે ચોક્કસ જ્ઞાતિમાંથી જ હતા. કારણ કે બધા લોકો તો આજથી 50-60 વર્ષ પહેલાં એટલા જાગૃત હતા નહીં, એટલા શિક્ષિત હતા નહીં, અને આટલા બધા પ્રમાણપત્રોનું એ વખતે એટલું ચલણ હતું નહીં.
હવે તો આનો સમસ્યા કે આનું સમાધાન શું? જે પુરાવો માગેલા છે એમાં અનેક પુરાવા માગેલા છે કે ભાઈ તમારા પિતૃપક્ષમાં કાકા, ફોઈ, દાદા, પરદાદા એમનું જો કોઈ પ્રમાણપત્ર હોય તો એનું પેઢુનામું કરીને આપી દો તો થઈ જશે. તમારા જૂના 7/12ના ઉતારા હોય, તમે કોઈ પૈસા કે જમીનની કોઈ આપ લે કરી હોય તો એના દસ્તાવેજો પણ ચાલે, પાણી મકાનના વેરા હોય એ પણ ચાલે. પણ સરકારશ્રીને એ સમજવું જોઈએ કે જે એવી ઘણી બધી જ્ઞાતિઓ હોય કે જે ખાલી મજૂરી જ કરે છે, જે એક જગ્યાએ સ્થાનિક રહેતી જ નથી, કે જે એકબીજાથી જગ્યાએ બીજા રોજગાર માટે ફરતી રહેતી હોય, એવી જ્ઞાતિઓ કે જેના અંદર છેલ્લા 50 વર્ષમાં પહેલી વાર એવું થયું છે કે એક પેઢી ભણીને આજે નોકરી લાગી હોય, તો એમના જોડે આવા પુરાવા મળવું એ બહુ શક્ય નથી થઈ શકતું, એમના જોડે નથી હોતા. બીજી વસ્તુ એ કે ઘણીવાર કોઈ આપદા આવી જતી હોય, કુદરતી આપદા, જેમ કે અત્યારે હાલ બનાસકાંઠામાં પૂર આવ્યું, એવી રીતે ઘણા વિસ્તારોમાં પૂર આવી જાય, કોઈ જગ્યાએ આગ લાગી જાય, કોઈ જગ્યાએ તમે એમ કહી શકો કે ભૂકંપ આવી ગયો તો કચ્છમાં, તો આવી અનેક પરિસ્થિતિઓ થાય કે જેના અંતર્ગત તમે જે આખું ઘરે ઘરો તમે તબાહ થઈ જતા હોય, વ્યક્તિઓના મૃત્યુ થઈ જતા હોય, તો એ વખતે તમે કહો કે ભાઈ તમારા પ્રમાણપત્રો એવા કઈ રીતે હાજર રહેશે, ના મળી શકે, તો એ વ્યક્તિને નોકરી નહીં મળે. તો આવી અનેક પરિસ્થિતિનું સર્જન થઈ રહ્યું છે. તો આનું સમાધાન શું છે? તો આજે ઠરાવ બહાર પાડે તો એના અંદર એક વાત કરેલી છે કે ભાઈ જો તમારા જોડે કોઈ તમારા જન્મ મરણની નોંધણીના કોઈ પ્રમાણપત્ર ના હોય, 7/12ના ઉતારા ના હોય, કોઈ એલસીના પુરાવા ના હોય, પણ જો તમારી જોડે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિના પુરવાર થાય તેવા અગત્યના, એટલે પ્રોબેટિવ વેલ્યુ, પ્રોબેટિવ, ઘણા લોકો આ પ્રોબેટિવ વેલ્યુ લખી દીધું એનો મતલબ નહીં ખબર હોય, એટલે કાયદેસર તો સરકારશ્રીના લખવું જોઈએ કે આનો મતલબ શું હોય. હવે આ મુદ્દો પ્રોબેટિવ વેલ્યુ લખી દીધી, એટલે પણ નોર્મલ વ્યક્તિ, સામાન્ય વ્યક્તિનો મતલબ કઈ રીતે ખબર હોય? તમે ઠરાવ નીકાળો છો તમને લખો એનો મતલબ શું થાય? બસ ખાલી સારો શબ્દ લખી દેવાનો, એનો મતલબ તમારો ઉદ્દેશ્ય હોવો જોઈએ કે લોકોને ખબર પડે. ધરાવતા અન્ય જે કોઈ સુધારા પુરાવા હોય તો ચાલશે. એનો મતલબ એ કે જો તમારા જોડે આ નિમ્નલિખિત જે પણ હોય પુરાવા એ નથી, તો તમે શું કરી શકો છો કે તમારી જાતિ કે તમે જે વર્ગમાંથી આવો છો એને પુરાવાર કરી શકો એવા કોઈ પણ બીજા નોંધપાત્ર તમારા જોડે આધારપત્ર હોય તો એ ચાલી શકે છે. ઉદાહરણ તરીકે મારા થોડા મિત્રો જોડે વાત થઈ, તો જો તમે તમારા જે પેઢી, તમારું જે કહેવાય ને પેઢીનામું લખનારા જે તમારા બારોટ હોય, બરોબર, જો એમાંથી તમે પુરાવા લાવી શકતા હોય કે ભાઈ આ વ્યક્તિ તારકભાઈ ઠાકોર જ્ઞાતિમાંથી જ આવે છે અને આ એરિયું એનું પેઢીનામું અને એના અંદરથી જો પુરવાર થતું હોય 1978 પહેલાંનું, તો તમે તમારા જે બારોટશ્રી હોય એના જોડેથી એ લઈ શકો છો, એમાં તમે સહી સિક્કા કરાવી શકો છો અને એ બધું કરાવી અને તમે જો રજૂઆત કરશો તો એ માન્ય રાખવામાં આવશે. આવું અમુક મિત્રોએ મને જણાવ્યું છે. તો જે પણ મિત્રોને આ સમસ્યા આવી રહી હોય તો એમને એ ખાસ કરવું.
બીજી વસ્તુ કે હું સરકારશ્રીને વિનંતી કરીશ કે તમે એ દાખલાઓની કે એ પ્રમાણપત્રોની લિસ્ટ આપો કે જે ચાલી શકે છે, કે જેથી આ લોકો આપી શકે. સો દરેક વ્યક્તિ જેમના આ કોન્સ્ટેબલની પરીક્ષામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે આજે છેલ્લો તારીખ હતો, પણ જે વ્યક્તિ નહીં કરાવી શક્યા કે એમને કોઈ સમસ્યા આવી છે, તો એમને 3 તારીખ સુધીમાં એક્સટેન્શન આપેલું છે. 3 તારીખ સુધીમાં તમે કરાવી લેશો તો માન્ય રાખવામાં આવશે. જો નહીં કરાવી શકો તો પછી એક વિશ્લેષણ સમિતિ બેસશે અને પછી એ નિર્ણય કરશે કે ભાઈ, તમે પાસ થયા, મેરિટમાં આવ્યા, દોડ્યા, ગમે તેટલું કર્યું, પણ પછી તમને નોકરી મળશે કે નહીં. તો આના શું સમાધાન હોઈ શકે છે? સમાધાન એક, સૌથી પહેલાં તો તમે જે મેં વાત કરી કે તમે તમારા જે બારોટશ્રી હોય, તમારે પેઢીના અમુક આ જે તમારું લખતા હોય, તો એના રિલેટેડમાંથી જો તમને મળી જાય પ્રમાણપત્ર, તો એના તમે સહી સિક્કા કરાવીને બતાવી શકો તો એ જ રૂબરૂ ચાલશે એવી મને માહિતી છે મિત્રો દ્વારા. તો એકવાર એ તપાસ કરી લેવી, બરોબર? મને આ માહિતી મળી છે. બીજી વસ્તુ તો હું સરકારશ્રીને વિનંતી કરીશ કે દરેક વ્યક્તિ તમે તમારા આ જે કહેવાય તમારા જે બારોટશ્રીઓ એના જોડે જાઓ, તમે એમના જોડેથી આ પેઢીનામા કે તમારા જે બી હોય એના લો, પછી એના ઉપર સહી સિક્કા કરાવો, એના માટે દરેક ભરતી માટે કરો. એક મિત્ર જ હતું જેને બહુ 5-10 હજારનો ખર્ચો થઈ ગયો, 5 દિવસ લાગ્યા આ બધું કરાવવામાં. તો દરેક વ્યક્તિ તો એટલો આર્થિક રીતે સક્ષમ ના હોય કે એટલો સમય ના હોય કે આ કરાવી શકે. તો આનો તમે એમ કહી શકાય ને કે મૂળભૂત સુધારો કરવા માટે હું બે વિનંતી કરીશ. એક વિનંતી, આ સમાધાન કરી રહ્યો છું અત્યાર સુધી તો જે સમસ્યા હતી એની વાત કરીએ, સમાધાન શું હોઈ શકે છે? હું સરકારશ્રીને વિનંતી કરીશ કે તમારું કામ કાયદા કાનૂન એવા બનાવવાનું હોવું જોઈએ કે જેથી દીકરા દીકરીઓને કે જે વિદ્યાર્થીઓ માટે પરીક્ષા લેવામાં આવી રહી છે એમને સરળતા રહે. જે નીતિઓ બનાવી રહ્યા છો, જે લોકો માટે બનાવી રહ્યા છો, એમના માટે ફાયદાકારક રહે, એમને હજી વધારે અસમંજસમાં તકલીફમાં મૂકી દે એવી ના હોવી જોઈએ. મતલબ કે યા તો તમે જે પહેલાં નીતિ નિયમો ચાલુ હતા કે ભાઈ હું Tarak Thakor મારું પ્રમાણપત્ર આપી દઉં કે હું ઠાકોર જ્ઞાતિમાંથી આવું છું, ઓબીસીમાં આવું છું, નોન ક્રિમિલિયરમાં આવું છું, અને તમે પછી એની તપાસણી કરો એ સાચું છે કે ખોટું છે, મને નોકરી મળી જવી જોઈએ કારણ કે મેં મહેનત કરી અને પરીક્ષા પાસ કરી છે, બરોબર? યા તો પછી તમે 1/4/1978ના જે પુરાવા માગો છો એના જગ્યાએ તમે 2000 કે 2004ની સાલ સુધીની જે વર્ષની મર્યાદા છે એને વધારી દો, કે જેના કારણે જે આથી 50 વર્ષ તમે એવી અપેક્ષા રાખો કે 50 વર્ષ પહેલાં આપણા વડવાઓ એટલા શિક્ષિત હતા, જાગૃત હતા કે એમના જોડે બધા દાખલા પુરાવા હોય, તો એ વસ્તુ કોઈ પણ હિસાબે વ્યાજબી નથી.
જો એની જગ્યાએ તમે 2000 2004ની સાલના રાખશો તો હું માનું ત્યાં સુધી મોટાભાગના 99% બધા લોકો જોડે પ્રમાણપત્રો મળી જશે, કે જેના કારણે મહેનત કરી, દોડી, વાંચી 12-12 કલાક, 15 કલાક, એવો કોઈ વ્યક્તિ દીકરો દીકરી નહીં હોય કે જે ખરેખર પરીક્ષામાં પાસ થવો જોતો હતો પણ નહીં થાય. તો એમના જોડે અન્યાય નહીં થાય એના માટે આ સુધારા થવા જોઈએ. અને હું વિનંતી કરીશ કે જેટલા બી એમએલએ હોય, એમપી હોય, પછી એ ગમે તે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટીના હોય કે જે બી નેતા હોય, તમે જે પણ મુદ્દા ઉઠાવો છો, આ એક ખૂબ જ અગત્યનો મુદ્દો છે કે જે લાખો વિદ્યાર્થીઓને સ્પર્શે છે, તો આના વિશે અવાજ ઉઠાવો. અને આ જે ઠરાવ એ બહુ સરળતાથી પાસ થઈ શકે છે, તો એ પાસ થાય, એમાં સુધારા થાય કે જેના કારણે તમે એમ કહી શકો ને કે મહેનત કર્યા પછી એ નોકરીથી વંચિત ના રહી જાય. આ હું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, શ્રીમતી આપણા જે મંત્રીશ્રી છે ભાનુબેન બાબરિયાબેન અને સાથે સાથે આપણા મુખ્યમંત્રીશ્રી અને દરેક આગેવાનો અને નેતાઓને અપીલ કરીશ કે આ વિષય ઉપર તાત્કાલિક ધોરણે કામ થાય અને આના અંદર સુધારો થાય કે જેના કારણે મહેનત કર્યા પછી પણ કોઈ દીકરો દીકરી પોતાના હકની નોકરી મેળવવાથી ના રહી જાય. અને આના પછી પણ જો તમને કોઈ સમસ્યા આવતી હોય, તકલીફ આવતી હોય ડોક્યુમેન્ટ્સની બાબતમાં, આ મુદ્દાની બાબતમાં, તો તમે 99250 30351 ઉપર અમારો સંપર્ક કરો. જો બધા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભેગા થશે અને લોકો તૈયાર થશે તો આ વિષય ઉપર કઈ રીતે કાયદાકીય રીતે આગળ વધી શકાય કે શું કરી શકાય, તો એ વિષય ઉપર આપણે વિચારીશું કે શું સમાધાન લાવી શકીએ છીએ. જય માતાજી.